હાલો મમ્મી, તમે માન ઠીક થયા. હાલો, આવતા રહ્યો હવે અંદર. હાલો હાલો હાલો.
મારો દીકરો હે તે મારે કઈ ઉપાધિ નથી. માં તારા બાપે કોઈ દી હાથ પકડીને એમ નથી કીધું કે હાલ તું હાલ. મને એ જ વિચાર આવે, એમાં જ હું માંદી પડી ગઈ ભાઈ, ન કરું કઈ એટલી માંદી ન પડું. વિચાર કરી કરીને મગજ દુખતો તો મારા દીકરા. હવે લેરી આપણે નિશુન લઈ આવીએ, બસ બીજી કઈ વાત નહીં. માં મને ઘરમાં કરું તો ગમતું નથી. મને મારું ઓલું ઘર બહુ યાદ આવે છોકરા, હાસી વાત કરું હું તને.
મમ્મી, બધું થઈ જાય, પપ્પાએ માની જાય. હું પપ્પાને ફોન કરવાનો હતો કે મમ્મી મજા નથી, પછી હું કહું વળી તમે ક્યાંક ખીજાઓ ને વળી ત્યાં બાંધણું કરીએ ને તો મમ્મીને વધારે ઓલું થાય, એટલે હું કહું કે હવે પપ્પાને નથી કહેવું, એટલે પછી મમ્મી મેં પપ્પાને ન કીધું.
એ તો બરાબરમાં, પણ તારા બાપને એમ ન થાય કે હું કરતા મારો દીકરો, મને રોવું આવે.
કંઈ નહીં મમ્મી, પપ્પાને કોક દી તો અફસોસ થાય ને અફસોસ થાય ને એટલે આફેડ આવીએ. તમે જોજો, મને કહેજો કે મને નથી ગમતું એકલાને, એકલું કંઈ જીવન હે? સાચું કહું કે ખોટું મમ્મી?
તમારી વહુ આવી જાય ને પછી હરખ ને એલી થઈ જાય મારા દીકરા, એવી હું રાજી થાઉં. નાની માને બોલાવી લે તો બેગ દી મારું મન મોકરું એમ થઈ. નાની માં આવી જાય ને તો બેગ દી મને એમ થાય કે ભેગા આવે ને માગું લઈને, તાર પપ્પા નતો, નાની માતા આવે. હું એમ કહું હે તું ના ન પાડતો તો નાની માને ફોન કરીએ તો બેગ દી આવે, ઈ તો બસમાં બેસી જાય, બેહાડી દે ભાભી. તો તું કહેતો હોય તો નાની માને બોલાવી લે મારો દીકરો, તો આપણે ભેગા હારા હાવ મારો દીકરો માગું લઈને કેમ જાઉં છોકરા? હું તને હાસી વાત કરું, તને એમ ન થાય કે મમ્મી નાની માનો ને મને બેગ દી જીવ મોકરો થઈ જાય, કોઈક વાતચીત વાળું આવી જાય, કેમ કે હાવ ગમતું નથી ભાઈ. ત્યાંથી અહીં આવીને ત્યાં જો પાડો ને આપણે બધા વાતચીત થતી હોય, કામકાજમાં ને વાંધો ના આવે, પણ તું કહેતો હોય તો.
હાથી કંઈ વાંધો નહીં મમ્મી, બોલાવી લઈ નાની માને ફોન કરીએ કે નાની માને મોકલો તમે, બરાબર ને? એ તો બસમાં નહીં બેસી જાય, મામા નહીં બેહાડી દે હે નાની માને કે નહીં કે તેડવા જવા જોહે?
ના ના માં તેડવા જ નહીં જવા પડે. ઘણી વાર આવતા, પેલા આવી જતા, કઈ પેલા થોડી ગાડીઓ નહોતી, પેલા આવતા એકલા, કઈ કામ હતું ને તઈ. એ તો હવે આવતા રહીએ, કઈ એવું કઈ છે નહીં.
એ તો બરાબર મમ્મી, પણ હે ને નાની માને હે ને ફોન તો કરી લ્યો તમે, વાત કરી લ્યો, બરાબર ને? પછી કંઈ ખબર પડે ને. હું એને નિશુને કહી દીધું કે અમે કાલ આવ્યું, તું તાર પપ્પાને કહેજે. તો પપ્પા તો લગભગ કાલ બહાર જવાના હતા, તો એ કે હું પપ્પા હારે વાત કરી લે મમ્મી, એમ કીધું હે, બરાબર ને? તો નિશુ હવે વાત કરી લે, હવે હું કે એનો ફોન આવીએ ને નાનીમાં આવી જાય કાલ, તો કાલ બપોર પછી જાય અને કાલને બધું નક્કી થઈ જાય તો પછી આપણે બરાબર ને લગ્નનું પેલું જોવરાઈ લઈએ.
હા બરાબર છે, તારી વાત સાચી છે. હું નાની માને બોલાવી લઈ, બરાબર ને? હવે છે ને અ, પછી ભાભીને એમ કહી દઈ કે આવી રીતે છે ને મામા માગું લઈને જવાના, ભાભીની વાત તો કરવી પડે ને, કે એને દુઃખ લાગે કે જો મને કીધું નહીં નણંદે, બરાબર ને છોકરા?
ના ના મમ્મી, સાચી વાત છે, આથી એને કહી દેજો અને બે થઈ જાય, બરાબર ને?
હા એટલે જ ને મારા દીકરા, હા તો બેયનું આપણે થઈ જાય.
હાલો હાલો મમ્મી, હું તમને હે ને મસ્ત ગરમા ગરમ ચા કરીને પીવડાવું. અરે મમ્મી, એમાં પાણી ભરાણું તું સામે તમે નહોતા તઈ બહુ પાણી ભરાણું તું, હુતા તા ને તઈ.
હા, વરસાદનું ભરાય હતી છોકરા.
નિશુ, એની શું શું કરે છે?
લે આવી ગયા પપ્પા. ક્યારે આવ્યા? તમારે કહેવાય તો ખરી હું આવ્યો કે હમણાં જ આવ્યા તમે? કઈ આવ્યા છો પપ્પા?
બસ હમણાં આવ્યો જો. મેં તો હાલ નિશુને બોલાવો. ક્યાં શું કરે તાર મમ્મી?
એ રહ્યા મમ્મી તો અ, કામ કરતા હશે. તી પપ્પા હારું આવી ગયા તી કા, નકર તમે તો કાલ આવવાના હતા તી.
એ ના ના, મારે જ કામ પતી ગયું. કાલે છે ને પાછું બપોર પછી નીકળવાનું છે. કાલ તો બહુ અર્જન્ટ કામ છે એટલે કાલે નીકળી. એટલે મેં કીધું કાલ તો હવે ઘર સાઈડ આજે હું આંટો મારતો આવું ને અને જઈ આવું કહું, એટલે બસ આવ્યો.
હા હા પપ્પા, મારે તમને એક વાત કેવી છે. કાલે છે ને આવે છે સુનિલ ને એના મમ્મીને માગું લઈને, તો પછી શું તમે રહેશો કે ઘરે કે? તો હું કહું તમને આજ કહી દઉં તો તમને ખબર પડે ને એમ.
ઓહો, કાલ આવે? કાલ મારે અર્જન્ટ કામ હે, એના હારે તમારે જવું જ પડીએ. એમ કે ને પરમદી આવે, પરમદી રાખે. અને એના પપ્પા એ આવશે ને?
ના પપ્પા, એમાં એવું છે કે હે ને અ, એના પપ્પાએ ના પાડી કે ના નથી કરવું ઈ કે કે એટલે એને ઈને છે ને એના મમ્મી છે ને ભાડે રહેવા ગયા હે મારા હાટું થઈ અને છે ને અ, શું કહેવાય પપ્પા, તો એના પપ્પા નહીં આવે ને એ મમ્મી દીકરો જ આવશે ને એને છે ને એના પપ્પાએ કાઢી મૂક્યા ઘરેથી, એટલે એવી રીતે છે પપ્પા. તમને એમ ન થાય પણ તમને જે સાચી વાત છે ને એ હું કહી દઉં પપ્પા.
ઓહો, આવી રીતે કેમ થયું? એને પપ્પાએ ગાડી મૂક્યા એટલે તારા વાંધો શું છે? કેમ પહેલી વાર જ એને આવી રીતે સગાઈ હે તો એકને એક દીકરો હોય તો એને હરખ ન હોવો જોઈએ? હે, અમે તને કેટલું ઓલું કરી નાખ્યું. આપણે ઓલા હારે સગાઈ થવાની હતી યુગ હારે, તોય તને તારા માટે આમ બધું ઓલું કરી નાખ્યું ને. કંઈ વાંધો નહીં, હાલો આપણી દીકરીને ગમે ત્યાં આપણે કરીએ હે. તો એના પપ્પા એટલું ન કરી શકે? હવે એના પપ્પા ના આવે તો મારે તને કેમ દેવી? કેના કેના ભરોસે મારે તને દીકરી દેવી? હું એમ કહું, કાલ સવાર કંઈ કંઈ થાય કરે તો શું કરું? એ તો એમ કહે ને કે હું તો નહોતો આવ્યો. હે, મારે તને હું જે સાચી વાત સહી કહેવી પડે ને બેન.
એ તો બરાબર પપ્પા, પણ હવે ના આવે તો કાંઈ વાંધો નહીં. એના મમ્મી તો છે ને અને સુનિલ બસ હવે નોકરી ચડી જશે અને ભાડે લીધું છે અત્યારે ઘર, ન કરીને પપ્પાને સારું છે પપ્પા, ઘર છે. આજ નહીં તો કાલ અમે વયા જા, હું માની નહીં જાય હું. પણ પપ્પા તમે એકવાર હા પાડી દો, એટલું હા પાડ્યું તો આટલું હા નહીં પાડો પ્લીઝ પપ્પા, માની જાવ ને. એમ શું કરવા કરો? એ આવશે કાલ અને કે વહેલા છે ને લગન જોડાવીને કરી લે. મારા મમ્મીને એકલું નથી ગમતું આ ઘરે આવ્યા ને મારા માટે થઈને પપ્પા એ લોકો છે ને ભાડે રહેવા ગયા, વિચાર કરો.
બધી વાત તારી સાચી છે નિશુ, પણ મને જરીક ઓલું લાગે છે એનો પપ્પા નહીં આવે તો. કંઈ વાંધો નહીં, એમ નથી કહેતો. એને કહેજે કાલ નહીં પરમ દી આવે તો હું બધી વાતચીત કરી લઈ પછી જ હું હા પાડી. ત્યાં સુધી હા નહીં પાડું. અને હમણાં લગ્ન નથી કરવા, બે ત્રણ મહિના છ મહિના જોવું, તરત નથી લગ્ન કરવા બેન આપણે.
હા હા બરાબર પપ્પા, પણ આવે તો વાત તો કરો, હું કરે હું નહીં. હું મમ્મીને કહી દઈને કહેતી હતી પપ્પાને વાત કરો વાત કરો, પણ મમ્મી તમને વાત જ નહોતા કરી શકતા પપ્પા. એટલે પછી મેં કીધું કે હાલ હવે હું જ પપ્પાને વાત કરી દઉં. પપ્પાને આજ નહીં તો કાલ હું ખબર તો પડવાની જ છે. એટલે તો પપ્પા એને પરમ દિવસનું કહી દઉં કે પરમ દિવસ આવજો. હે પપ્પા?
હા, પરમદીનું કહી દે અને બધી વાતચીત કરીને પછી આપણે બધું કરવાનું છે નક્કી, બરાબર ને નિશુ? બધું જોવું પડે બેન, એક કે બે દીનું નથી, જિંદગીભરનું છે. હે, કાયમનું છે આ. કંઈ હાલો ત્રણ ચાર દીનું છે તી કે ઓલું છે કે ભાડે મકાન દીધું તે હાલો ન ગમ્યું તો મૂકી દીધું. હે, આ ઘરનું મકાન હોય તો આપણે વેચી નાખીએ ન મેળાવે તો. આ તો જિંદગીભરનું છે ને બેન, એટલે બધું જોઈને વિચારીને આપણે કર્યું, બરાબર ને?
પપ્પા એમાં જોવા વિચારવાનું શું હોય, હવે અમને ગમે જ છે બેયને, તો પછી આજ નહીં તો કાલ કરવાનું તો છે, તો ખોટું હું પછી ઓલું કરવાનું હોય પપ્પા એમાં પછી. હા
સારું, વાંધો નહીં, હાલ કેજે આવે પરમદી. કાલ તો મારે બહુ જ કામ છે હો બેન, કાલ નહીં પૂગે, કેજે પરમદી આવે.
હા હા પપ્પા ભલે, કાંઈ વાંધો નહીં.
બોલાય તો માને ક્યાં ગઈ, એને કંઈક પપ્પા આવ્યા છે જા કે.
હા મમ્મી પપ્પા આવ્યા હે. ઓય મારી રે, આ ડુંગળી ફોલીને તો આંખોમાંથી ધરડા વયા જાય છો. જોતા ખરી આંખોમાંથી પાણી વયું જાય. બધા એમ કે હાહુન વાલા હોય ને તો ડુંગળી સુધારીએ ને તો આંખમાં પાણી ન જાય. અમાર તો હાહુ નહીં નત વાલા નત કોઈને વાલા નત ભાઈડાન વાલા, આમ નામ જિંદગી વેકી જોતા. ઓયમાં પાછો ડુંગળીના ખારી ખાવા જોઈએ મારા હાહુને તા બધું ખાવું જોઈએ. કાં વહુ રોવે છે? એમાં ક્યાં રોવે? હું થયું માં તને? એ રોતી નત બા, ડુંગળી સુધારું ને તે આંખોમાંથી ધરેડા પડે જોતા ખરી. તી તમારે ખારિયા ખાવાની ડુંગળીના ખીચડી કરી તી તમે ન કીધું ખારિયા કરી, મને ડુંગળીને તમને ખબર છે સુધારો એટલે આંખમાં પાણી વયા જાય, પણ તમને એમ ન થાય બે ડુંગળી હું સુધાર દઉં. મને માં આહુડા આવી જાય આંખમાં. હું મારા હાહુન વાલી નથી એટલે ન કરતા, હાહુન વાલા હોય ને તો ડુંગળીમાંથી સુધારીએ ને તો પાણી ન પડે આંખમાંથી એમ કે. તને તો હું વાલી છે, હું તને વાલી છે, પણ તોય તને તો પડે લે, બધાય ખોટા બોલતા હે ની. કોઈ ખોટા ન બોલતા બા, બધું હાસુ બોલતા હોય. તમને કઈ હું વાલી છે? ના રે ના, મને તો નથી લાગતું કે હું તમને વાલી છે. તમને વાલી હોય તો તામ હોય, ડુંગળી સુધારું તો પાણી ન પડે આંખમાંથી. હવે ખારિયા કરવા રોટલો ખાવો કે રોટલી ખાવી કહી દેજો મને, એટલે ખબર પડે હો હરખી. તને જે ઠીક લાગે કર નાખ રોટલો રોટલી જે ખાવું હોય, મને તો ગમે ઈ ભાવે, તને ખબર છે રોટલો ને રોટલી પાછા ખારિયા છે તે બધું હાલે, મને એવું કઈ ન હોય. ના કા કોબી ને ટમેટા ને સુધારે કોણ બનાવું બેન બીજું? એ છે ને એક આજુ કહે છે કે મમ્મી મને છે ને ભાજી વઘાર દે, કે મારે છે ને પાઉં ભાજી ખાવી. તીન પપ્પાને કીધું ને તે નથુભાઈ ડેરી છે ને ત્યાંથી છે ને બ્રેડ લેતા આવીએ, બધું જોડે અહીંયા પાવ ને બ્રેડ ને બધું તે છે ને એ લેતા આવીએ, બ્રેડ કે પાવ જી હોય તે. અમારે તો પાઉં ભાજી કરવી, તમારે ખારી અને ખીચડી કરીને રોટલી કરી નાખો ને તો તમે કયો એ કરી નાખો. રોટલો ખાવ રોટલી? ઓય મારી તો કઈ મારે ખારિયાનો રોટલો નથી ખાવો, તો હું ઈ જ ખાઉં ને, મને એવી ભાવે લે. તને તો ખબર છે મને કેવી ભાજી ભાવે, પાછી તો કહેતી નથી કે ભાજી કરવી, તો કઈ હું કઈ તને એમ કે કે ખારિયા કર, મને એમ કે બધાય ખારિયા ખાઈ લે હે.
અમારે કોક દીક ખાવાનું બાઈને તો નથી જવા દેતા, તો કોક દીક ખાવાનું આ લગ્નમાં ગયા તો ન્યાય કંઈ નતું, ભજીયા ઉડાડતા હતા કઠણના પેટના પાણા જેવા, એમાંય ભજીયા ને રોટલી ને રાખ્યા. એવું કે ખાવાનું હોય લગ્નમાં? કોઈરું કાંઈ ભાજી કદમમાં દીકરી બિસાય કીધી કે મમ્મી કે કે મામી કેવું અસલ અસલ ખાવાનું બનાવ, તું તો બનાવી દઉં, કોયરું બનાવી દઉં. મેં આન બાપને કીધું તે લઈ આવજે બ્રેડ કે પાઉં લઈ આવો કોક દીક, કોક દીક તો પાંચ રૂપિયા ખર્ચ થાય ને, બરાબર ને? તો તમારે શું ખાવું? હાલ ભાજી હાલ માં હાલ બ્રેડ પાવે હાલ, કોઈ નથી કરું માં રોટલો રોટલી, ખોટું હેરાન નથી થાઉં, તાર બે બે કરું. ના ના માં હું ખાઈ લઈ બધું. નહીં તો આ જીભને સ્વાદ લેવો હોય તો તમારે હાલે, નકર તો બે બે હું તન કરાવો, મને કાંઈ નથી કરાવતા તમે. ઈ તમા ભાવે તી પછી તો ઈ જ ખાવાનું હોય ને, તો પછી કઈ બીજું થોડું ઓલું હોય એમાં કઈ વાંધો નહીં. હા તો કર નાખ પાઉં ભાજીમાં દીકરી, સારું કઈ ખીચડી કરીને કઈ વાંધો નહીં. ઈ તો ટાઢી કાલ વધશે તો ઢોકળા કરી નાખ્યું, પણ હું ભાજી ખાય માં કરજે, મને ભાવે હો ને માં દીકરી. જોતા જીભ ફટાકા નાખે ફટાકા નાખે અને ખાવામાં તા ગેસ થઈ પડે તોય ખાય, દીકરો ભર્યા ભર થાય, માં લ્યો બા લ્યો બા લ્યો, બાઈ પૂછે નહીં જીવે કે મરી ગઈ. ઉથમી છે આ ઉથમી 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 ખીચડી મૂકી, હવે કે નથી ખાવી, પાઉંભાજી ખાવી કેવી છે? આવતો રે ભાઈ, લે ક્યાં ગયો તો? જઈ અટાણ સુધી હું તો કોઈ ની વાઈ જાઉં કે ક્યાં ગયો ક્યાં ગયો, કહું કે તે હાલ પૂછું ક્યાં ગયો તો?
બસ મમ્મી અહીંયા ગયો તો, જાનું કામ હતું ને તે હું જાનું બસ વાં બેઠા હતા ગાર્ડનમાં. એ મમ્મી તમે ભાડે દીધું ઘર, એને કેટલું ભાડું તમે રાખ્યું મમ્મી?
એનું ભાડું ભાઈ જો સાડા પાંચ કહેતી હતી, પાંચ નહીં સાડા ચાર જેવું રાખ્યું છે. કામાં એમ પૂછે છે કેમ કંઈ થયું, ઓછું લાગ્યું તને? સાડા પાંચમાં દેવું તો આપણે પછી બિસાડો ગરીબડો થતો તો છોકરો, મેં કીધું કંઈ વાંધો નહીં, હું કહું કે તો તું સાડા ચાર દેજે બરાબર ને? પણ એ કે માસી એટલું ના, મા દીકરો છે, કંઈ વાંધો નહીં, મા દીકરો હોય તો ફર્નિચર હોતું છે એટલે આપણે થોડુંક તો ભાડું લેવું પડે ને, બરાબર ને?
હા મમ્મી એ તો બરાબર, પણ હું ખાલી પૂછું હું કે કેટલું ભાડું લીધું. એ છોકરાનું નામ સુનિલ જ છે ને તમે કહેતા હતા, હરખું તો સાંભળ્યું ને કે ના ના તમે હે તમને કહો મમ્મી?
ના ના હરખું સાંભળ્યું. હું વળી ઘર સાફ સુફ કરતી હતી ને ત્યાં મા દીકરો આવ્યો, મમ્મી જરીક છે ને શરીરમાં છે વાંસે અંબુડો મોટો તે એ વાંઈ કે ભાડે છે. મેં કે અમને ભાઈએ કીધું, મેં આ ભાડે તો છે પણ જીને તેને નથી દેતી બરાબર ને, અમારે ફર્નિચર વાળું ઘર છે તે બધું બગાડ નાખે. તો કે ના ના કંઈ વાંધો નહીં, કે અમને આપો ને. મેં તો પેલા સો કીધા, તો કે ના માસી એટલા ન પોસાય. પછી મેં કીધું કે તો સાડા પાંચ રાખો, તો કે ના, પછી છેલ્લે સાડા ચારમાં દીધું કહું તો હું જઈ. પછી મારે એમ કહું હવે શું કરું, બિચારા ગરીબ થતો તો તે આપણે એમ થાય કે દોઈ દઈએ, બીજું હું.
એ તો બરાબર મમ્મી, કંઈ વાંધો નહીં, સારું એ દઈ દીધું ને. હું કહું મારે એને મળવા જવું, કોણ છે ને કોણ નહીં મને ખબર પડે ને, એટલે તમને પૂછતો તો. નામ સુનિલ છે ને, બસ મારે એટલું જ પૂછવું હતું. અને મા દીકરો છે બરાબર ને, એને હું ઓળખું છું લગભગ, એટલે હું કહું એને હું પૂછી આવું અને જોઈ આવું, હું કહું કોણ છે કોણ નહીં.
ના કોણ કોણ છે કોણ નહીં, કાં શું થયું મારે કંઈ છે કંઈ કંઈ બીજાને દઈ દીધું? બીક લાગે એવું નથી ને? માં મકાનમાંથી નીકળીએ ને મને તો એ બીક લાગે ક્યાં કોક કે મકાનમાંથી ન નીકળે તો આપણે હેરાનગતિ થઈ જાય, તને ખબર છે ને?
ના ના મમ્મી એવું કંઈ નથી, હું તો ખાલી જ પૂછું છું, ખાલી મારે મળવું છે એને કોણ છે કોણ નહીં, એટલે તમે એવી કંઈ ઉપાધિ કરો માં કારણ વગર, તમે પાછા ઉપાધિ બહુ કરવા માંડો ને કંઈ ન હોય ને રોગે રોગા.
ઉપાધિ થાય ને દીકરા, લે ઉપાધિ ન થાય?
એ તો બરાબર, ઉપાધિ તો થાય. હાલો વાંધો નહીં મમ્મી, મારે આટલું જ પૂછવું તું, હાલો હું નીકળું હો ને.
ખબર નહીં કેમ પૂછતો હોય.